નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણા ફરી એક નવા વિડીયોની અંદર ને આજે તમારી માટે આપણે લઈને આવી ગયા છીએ મેસીનું સ્માર્ટ સિરીઝ, બરોબર? અ, મેસી ફર્ગ્યુસન બસો છેતાલીસ ડાયનાટેક મોડલમાં જ, અને આને સ્માર્ટ સિરીઝ કહેવાય. અ, આમાં તમારે બસો ચુમ્માલીસ, બસો છેતાલીસ, બસો પિસ્તાલીસ અલગ અલગ બધા આવે. અને આમાં બોસ્કોનો જ પંપ જોવા મળી જાય ઇનલાઇન. જો ઓલી સાઈડ છે, હું ચીપ બતાવી દે આગળ. ભાઈ, આપણે અહીં તમને બતાવી દઈએ, એસ ત્રણસો પચીસ એન્જિન જ આવે છે, બરોબર? જે બોતેર પચાસમાં આવે ઈ. બાકી આમાં હે ને ભાઈ, મેસી વાળા આખે ઘણા સુધારા વધારા કર્યા છે. હવે અલગ જ મોડલ બહાર પાડ્યું છે. તમે આ જોઈ શકો છો, અહીં ગિયર જ બદલાવ નાખ્યા. હાવ જોન ડિયર ટાઈપ બધા આવી આપી દીધા છે. અને આમાં તમે બેહો ને તો તમને પ્લેટફોર્મ ઓના કરતા જે જૂના મેસી આવે ને એનાથી થોડુંક પગતાણ વાળું મળે. બાકી વાહિલા ટાયરની વાત કરીએ તો ચૌદ નવ અઠ્યાવીસ ના છે. એકવાર બતાવી દઉં, જો આ ચૌદ નવ અઠ્યાવીસ ના ટાયર છે. અને પ્લેનેટરી પ્લસ મોડલમાં આવે ને એથી થોડીક એડવાન્સ ટેકનોલોજીમાં જ આપણે આ બનાવેલું છે. હાઉસિંગ જે પાછલું છે ને એ બહુ સારી રીતે આખી કંપનીએ બનાવેલું છે. તમે જોઈ શકો, ઓરિજિનલ ઓઇલ બ્રેક તમને આમાં જોવા મળવાની છે. અને બાકી બેટરીનું કામ પેલા તમે જોયું ને તો ખેડૂત અહીંયા હતું, હવે અહીંયા આપી દીધું છે આપણે બેટરીનું કામ. એટલે કોઈ પણ જાતે જ્યારે બેટરીમાંથી પાણી નીકળે તો એસિડિક પાણી હોય, એટલે લોખંડ ઉપર જાય નહીં, આપણું કંઈ બગડે નહીં. એટલે એના માટે ખેડૂતભાઈ બેટરી અહીં આગળ આપી દીધી છે. હું તમને ખોલીને બતાવી દઉં. જો બોનટની સ્વિચ અહીંયા જ આપેલી છે. જો અહીંયાથી આપણે આમ ખેંચશો એટલે તમારું બોનટ ઉઘડી જશે. અને બેટરીનું હું તમને કહેતો હતો ને, જો આમાં એમરોડની બેટરી જોવા મળશે. અને બેટરીનું ગમે પાણી હોય ને તમારે જો અહીંથી નીકળી જાય સાઈડમાં, એટલે આપણે ખોટું કાંઈ લોખંડ કે બગડે નહીં, કોક દી કામ લીકેજ થઈ હોય તો. અને સુવાસિયા તમે જોયા હોય તો પેલા સાદા આવતા, એમાંથી ભાઈ એડવાન્સ કરી નાખ્યું હોય ઘણું. અને સુવાસિયામાં જો સેન્સર આપી દીધું છે કે તમારે સુવાસિયા જામ થયું એટલે તમને આમાં મીટરમાં લાઇટ બતાવી દે, એટલે આપણે સાફ કરી લેવાનું. અને અહીંયા કુલિંગનું પાણી આપેલું છે. અને આ તમે જોઈ શકો રેડિએટર.
બાકી એન્જિન તો તમે જોઈ શકો, જે આપણે બોતેર પચાસમાં આવે ને એ જ છે, એ જ ટાઈપ છે બધી બનાવટ. અને પંચાવન પંચાવન સાઠ લીટરની ટાંકી છે, એ તમે જોઈ શકો અહીંયા છે. અને આમ ગોલાઈ વાળી આપેલી છે, અહીંથી આખી એન્જિન ઉપર જાય. અને ભાઈ આનું ડાયના સ્માર્ટ કેમ નામ પડ્યું ખબર? સ્માર્ટ સિરીઝનું એક ફીચર છે આમાં, ચાવીથી જ બંધ થાય કે ઓલા ચાવીથી લોક થાય ને,
હા, રિમોટ કંટ્રોલ.
રિમોટ કંટ્રોલ વાળું છે.
દેખાડો રિમોટ.
જો અહીં દેખાય, જો આ રહ્યો રિમોટ, બરોબર. અહીંથી લોક ને અનલોક ટ્રેક્ટર થઈ જતું હોય છે. અને ડાયના ડાયના લિફ્ટ નામની છે ને હાઇડ્રોલિક આવે ને, એના કારણે આ ટ્રેક્ટરનું નામ જ વધારે ડાયના સ્માર્ટ પડ્યું. સ્માર્ટનું આ જ લોક ને ડિઝાઇન ને એના કારણે સ્માર્ટ. અને ડાયના
સારું થયું ભાઈ, ઊંચી આવી ગઈ ને.
અને ડાયના ટ્રેક્ટર છે ને ભાઈ, આના કારણે જ વધારે પડ્યું આનું નામ. તમે અહીંયા
આ ઊંચું આવી ગયું થોડુંક. હું અહીંયા છે નીચે.
નીચે હોય એના બદલે ઊંચું આવી ગયું, હાંકવામાં મજા આવે. ઓલરાઉન્ડર ટ્રેક્ટર છે ભાઈ, આમાં તમારે કોઈ પણ અને એટલે બોનટ બંધ કરી દો. તમારે ભાઈ બધા ગિયરની સ્પીડ તમારે આમાં હાઈ લો મીડિયમ તમને જોવા મળશે, ચોવીસ ગિયર જોવા મળશે, બાર પ્લસ બાર. અને એને તમારે ગમે આ ટ્રેક્ટર વધારે તમારે કદીક લોડરમાં કાકવું હોય ને તો બહુ મજા આવશે.
વાહ, પંપ આવે લોડરમાં.
એ તો બતાવી દઉં, પણ જો અહીંયા જ આપી દીધો ઓલો ગિયર, આગળ પાછળ કરવાનો ગિયર અહીંયા જ આપી દીધો છે. અને શું કહેતા ભાઈ ક્યાં લોડરનો?
ત્યાં પંપ ફિટ થઈ ગયા લોડર.
હા, ને જો ભાઈ આ લોડરનો પંપ ફિટ કરવો હોય ને તો અહીં થઈ જાય, એ પણ ફીચર આપેલું છે આમાં. બાકી વાયનું હાઉસિંગ ને બધું જોરદાર બનાવેલું છે આજ ખેરે. આમાં કોઈ વસ્તુ તમને આજ ખેરે ને આ સ્માર્ટ સિરીઝમાં બધી હેવી જ નાખેલી છે, નકર તો થોડી કટકહર હજુ હોય જ આ ભાઈ આ કંપનીમાં. બાકી મલ્ટી સ્પીડ હોય તમને આમાં જોવા મળી જાય. જો આ રહ્યા તમારે જી ગિયરની સ્પીડ જોતી હોય ને એ મળી જાય. બાકી અહીંયા પાર્કિંગ બ્રેક આપેલી છે. બાકી અટાણે કેટલા ગિયરમાં આપતા હતા રોટાવેટર?
મીડિયમ બીજામાં.
મીડિયમ ના બીજામાં હાલતો જરૂર ભાઈ. છ ફૂટનું રોટાવેટર છે, તમે જોયો શકો. અને બ્લેડ હે અડતાલીસ બ્લેડ છે.
અડતાલીસ અડતાલીસ પ્લેટ.
અને અટાણે તો હજી નવે નવું જ છે રોટાવેટર, એટલે તો કાપવામાં જોવું જ ના પડે. ટ્રેક્ટર અટાણે સારું જ દાબ પકડાવતું હોય છે.
મીડિયમ ત્રીજામાં હાલે છે આખો.
હાલે
તો થોડા ફેફા રહી ગયા.
તો થોડાક ઢેફા રહી જાય ને મીડિયમ બીજામાં હરખો હાલે. છ ફૂટનું ભાઈ રોટાવેટર છે. અને હવે તમને એને ચાલુ કરીને આપણે બતાવશું એકવાર. બહુ જોરદાર ટ્રેક્ટર આજકાલ કંપની વાળાએ બનાવેલું છે, સ્માર્ટ સિરીઝ છે. બાકી આમાં એક ભાઈ લોડર કે કંઈક તમે ફિટ કર્યું ને એટલે તમારે જોવું જ નહીં પડે, બહુ મજા આવવાની છે આ લોડરમાં નાખવામાં. એમાં કોઈક દી ફિટ કરાવો ને તોની વાત છે. અને બમ્પરની લુક કંઈક જેમ અલગ બનાવી નાખેલી છે. તમે રોટાવેટર ફેરવે એની સ્પીડે જોઈ શકો અને આ ઢેફાની ભાંગે એની ક્વોલિટી જોઈ શકો.
અને મીડિયમમાં બીજામાં ભાઈ આની સ્પીડ બહુ હાઈ છે, મને તો એવું લાગે. અમારા જે ટ્રેક્ટર છે એકતાલીસ ને નાના ટ્રેક્ટર, એની તો સ્પીડ ઓછી છે. અને મીડિયમની અમારા ત્રીજો ગેર હાલતો થાય ને ત્યારે આનો બીજો ગેર ચાલુ થાય મીડિયમનો.